વડોદરાના પરિવાર ફાઉન્ડેશન દ્વારા ગરીબ બાળકોને બિસ્કીટ અને ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું હાલ ઉનાળો ચાલી રહ્યો છે ધકધકતી ગરમીમાં આમ માણસ પરેશાન છે ત્યારે ગરમીથી બચવા ગરીબ મધ્યમ પરિવારના લોકો સુખ કરતા છે તેવું ત્યારે પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલ ગાંધી તેમની સમગ્ર ટીમ દ્વારા ગરીબ બાળકોને ચપ્પલ અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું પરિવાર ફાઉન્ડેશન વડોદરા આખા વર્ષ દરમિયાન જુદી જુદી સામાજિક સેવાઓ કરતી હોય છે એ અંતર્ગત આજે ભાઈલી રોડ ખાતે ગરીબ બાળકોને ઉનાળાની કાળજાળ ગરમીમાં પગે લગાવી નહીં એ માટે અમે પગરખાનું વિતરણ કરી રહ્યા છે અમારા વડીલ શ્રી ભરતભાઈનું સૂચન હતું અને અમારા બીજા વડીલ શ્રી ભૂપેન્દ્રભાઈ દલવાળી જે વર્ષોથી પોતાના સ્કૂટરમાં બે ચાર જોડી સ્લીપરો રાખતા હતા એ એમના અમે એમનું અનુસરણ કરીને આજે ગરીબ બાળકોને અહીંયા અહિયાં વિતરણ કરી રહ્યા છે સાથે સાથે એ લોકોને પણનું પણ અમે વિતરણ કર્યું છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા